Vagad live news YouTube ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો.
નમસ્કાર, Vagad news Chandidan Barot live Vagad news આપને માધ્યમથી બતાવવામાં આવે છે કે ખાંડેક વાડી વીડી વિસ્તાર વાડી વિસ્તારમાં જે આવેલો પાણીનો ટાંકો, જેને પુરવઠાનું કનેક્શન દેવામાં આવશે પાણી પુરવઠા વિભાગમાંથી, તો હજી સુધી કોઈ કનેક્શન દેવામાં આવ્યું નથી અને આવી રીતે ટાંકાની હાલત આ લોકોને પાણી પીવાની વારંવાર સમસ્યા થઈ રહી છે. તો એ બાબતે આ ભાઈથી હું પૂછું, શું નામ ભાઈ તમારું?
સંજયભાઈ રબારી.
શું કહેવા માંગો છો?
આ વાડી વિસ્તાર જે ખાંડેકના વાડી વિસ્તારની અંદર આવે છે, વીડીવાડી વિસ્તાર, તેને ખાંડેકના પાણી પુરવઠાની અંદરથી કનેક્શન આપેલું છે, જેનું તમે કન્ડિશન જોઈ શકો છો. જે પાણી પુરવઠાનો ટાંકો છે અને અમે 2-3 વખત પંચાયતની અંદર રજૂઆત કરવા ગયા તો પંચાયતવાળાએ બાણા ટોણા કાઢીને એમ કહેલું છે કે આની રજૂઆત અમે તમારી સાંભળી છે અને 2-3 દિવસમાં પાણી ચાલુ કરી દઈશું, પણ હજી સુધી કોઈ પાણી તો નહીં પણ પાણીનું ટીપું તમને ટાંકાની અંદર નહીં જોવા મળે. હાલ અમે કન્ડિશન બતાવી છે, તમે જોઈ શકો છો. નમસ્કાર.
હાલો, અને જો આ ભાઈથી બી હું પૂછપરછ કરેલી. શું નામ ભાઈ તમારું?
ચિરાગભાઈ.
તમે શું કહેવા માંગો આ બાબતમાં?
છેલ્લા 5-6 વર્ષથી આમાં ક્યારે પાણી પણ આવવામાં નથી આવ્યું અને પંચાયત દ્વારા ક્યારે પણ આમાં પાણી પૂરું પાડવામાં નથી આવી રહ્યું. આની કન્ડિશન તમે અત્યારે હાલ ઘડી જોઈ રહ્યા છો કેવી છે. અંદરથી પણ જુઓ, કચરો બચરો પડ્યો છે. આમાં ક્યારે પણ કનેક્શન પણ પાણીનું નથી દેવામાં આવ્યું અને મોટર બોટરની પણ કાંઈ પણ વ્યવસ્થા આમાં કરવામાં આવી નથી.
બંધ.